DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ થી બુજેઠા સુધી 2000 જેટલા રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ નિષ્કાળજી અને પાણીના અભાવને કારણે આ રોપા સુકાઈ ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. વન વિભાગના અધિકારીઓ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા દર વર્ષે ચોમાસું આવતા પહેલા અને પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણની કામગીરી કરતા હોય છે, પણ ડભોઈથી બુજેઠા સુધીમાં વિવિધ પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા આવનારા પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર, તેને લઈને વચ્ચેની સાઇટ પર અલગ અલગ જાતિના ફૂલ અને છોડના રોપા પણ નાખવામાં આવ્યા, પણ તંત્રની બેદરકારીને કારણે અને પાણીના અભાવને કારણે તમામ આ છોડવા સુકાઈ રહ્યા છે. પર્યાવરણ દિવસ નિમિત્તે 2000 જેટલા વૃક્ષો 5 દિવસની અંદર જ મજૂરો લગાવીને રોપા રોપી તો દીધા, પણ પાણીના અભાવને કારણે આ રોપા સુકાઈ ગયા છે. વન વિભાગ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા આ કાળજી લેવામાં આવે અને રોપાઓમાં પાણી નાખવામાં આવે તો રોપાઓને જીવતદાન મળી શકે છે.
શું થયું? શું પ્રોબ્લેમ થયો?
ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ જવા માટેનો છે, તો આ લોકો વૃક્ષો વાવે છે તો વૃક્ષોની કોઈ કાળજી જ નથી કરતા. જે તે અધિકારીઓ વન વિભાગના હોય કે જે તે હોય, તો અમારા ઝાડો સુકાઈ જાય છે. 2 જૂન પર આ લોકોએ નાખેલા છે ઝાડ, પણ ઝાડ રોપીને ગયા એ ગયા, બીજી વાર દેખવા આવતા નથી ને કોઈ ઝાડની કોઈ કાળજી જ નથી. અને કે ભાઈ, આ સરકાર એવું કહે છે કે વૃક્ષો વાવો, વૃક્ષો વાવો, પણ વૃક્ષની કોઈ કાળજી કરવા તૈયાર જ નથી.
હા, કઈથી કઈ સુધી વૃક્ષો લગાવ્યા ને શું કોઈ આવે જ પાણી પાણી નાખવા?
ડભોઈથી અમારા નર્મદા જિલ્લો ત્યાં સોમપુરાનો સ્ટેન્ડ છે, વहाँ ત્યાં લગીનનું લાગેલું છે, પણ ત્યાં લગીન કોઈ જાતનું પાણીનું નહીં કે કોઈ પાણીનું ટેન્કર નહીં કે વાવીને ગયા એ ગયા. પણ અમને અત્યારે બી તમે જોઈ લો કે આ બધા વૃક્ષો સુકાઈને ધાર થઈ ગયા છે.
તો શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે જે તે અધિકારી આની નિરીક્ષણ કરે, બરાબર, પાણી અને પાણીનું એ કરે.
પાણી નાખવાનું ટેન્કર બેન્કર?
કોઈ જાતનું આવતું નથી.